અને ઘાસ બરાબર મોટું થયું છે. વાલજીભાઈ પાડી વાલું સારી વાત છે. વાલજીભાઈ, એ વાલજીભાઈ,
હલે બંટીભાઈ, આવો આવો. આય.
મારા પાડીઓ જોતો હતો ને.
બેહો બેહો.
હા, બસ શાંતિ છે.
બોલો, શું ચાલે કયો? શાંતિ?
હા રે, આ પાડિયું જોતું તું મારા.
શું કરો આ આ બાજુ? એવું છે?
હોવે,
હું તો ઊંઘ્યો તો કીધું તડકાનો શું તડકો લાગે છે.
તડકો તો લાગે જ છે કે ગરમી છે કારણ તાણ યાર.
તાના પાછો જોવો છે તે લઈ જાઓ. તમારા માટે શું ના છે?
હું ભાવ રાખ્યો છે એ તો કે, પણ હોતો છે યાર 4000.
ભાવ તો 4000 રૂપિયા.
મારે ખાવાનું નહીં, મારે નહીં ખાવાનું, બેહોન ખવડાવવાનું છે.
શમ બધા 4000 લેશે એટલે પણ બે હો ખોય કે ગાય ખો કે તમે જ ખો, ભાવ તો એક ના એક રહ્યા 4000 રૂપિયા.
1500 આલી દઉં.
આખું લે કે અડધું લ્યો?
હા, 1500 રૂપિયા રાખો, બધું લઈ જાઉં હું.
1500 રૂપિયા ના પોવાય. બધું લે, આખું લે કે અડધું લે, બધું જ ના લે અને ઓછા ના થાય.
હા, બરોબર છે.
વધારે 500 રૂપિયા ના ના, ઓછું ના થાય.
છેલ્લા 1450 રૂપિયા આલી દઉં. બરોબર બરોબર. હું તાર
ના, 500 રૂપિયા ઓછા લે, બાકી વધારે ઓછા નહીં લઉં હું.
ચમ યાર, પણ બેહોન ખાવાનું છે ભાઈ અમારે.
ના, પણ હા કહું તો છું કે બેહો કયો કે તમે ખો ગાયો ખો, ભાવ તો એના જ રહે.
હા,
500 રૂપિયા ઓછા ના, 1400 રૂપિયા 2000માં નહીં પોહાય મને,
1400 રૂપિયા આલી દઉં. તમે અમે શું કરશો? અમે તમારે બેહો.
3000માં મને નહીં પોહાય. કહું તો છું 500 રૂપિયા ઓછા લઉં.
500 રૂપિયા યાર
અત્યારે બીજો આવીને વાઢી જ હોય છે. 4000માં પેલા પાડી પેલું વાઢેલું છે, જો દેખાય છે ને
જો, એ તો તમે જો વાટ્યું છે યાર.
તાન.
આનો પાડ્યું આસુ છે યાર.
હા, 100 લઈ જાઓ લઈ જાઓ, ના લઈ જાઓ કોઈ ના, રવા દો.
છેલ્લા 1400 રૂપિયા આલી દઉં.
ના, 1400 રૂપિયા નહીં. કહું તો શું કે 3000 ને એમાં છેલ્લા.
બરોબર છે. આટલા બધા કાંઠા ના થવાય, બેહોન ખવડાવવાનું છે.
પણ આ ત્યાં તારા મારું કઈ બીજાને ખવડાવવાનો છે?
હા, હારે રો તાન
જો તાન જવું હોય તો આવજો પાછા, કોકને કહેજો. તમારે ના લેવા તો કોઈ ના, બીજા કોકને કહેજો.
પાડ્યો તમે કાઠું.
તમારે મોંઘા પડે છે, બીજા બધા વાટીને જોઈશી, ઈવન તો કોઈ મોંઘા નહીં પડતો.
છેલ્લા 1400 રાખો, બરોબર છે, બધું વાટી દઉં.
1400 નહીં પોહાય કીધું તો ખરા, 3000માં મને નહીં પોહાય.
તમે હારે રો, હું બીજા જઉં તાના.
જો તો બીજો લઈ આવો, બીજા હાલતા હોય સસ્તું.
પ્રધાનજી, કાળામાં કાળી વસ્તુ શું?
જી રાજાજી. કાળામાં કાળી તમારા ચશ્મા છે.
વાહ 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 પ્રધાનજી, વાહ વાહ, તમારા જેવો આ નગરમાં કોઈ હોશિયાર નહીં.
જી રાજાજી.
પ્રધાનજી,
બોલો રાજાજી.
આપણા રાજ્યમાં ઘાસચારો કેવો અપાઈ રહ્યો છે?
ઘાસચારો લીલુડો પડી રહ્યો છે.
લીલુડો અપાઈ રહ્યો છે. વાહ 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 વાહ. હું કહું છું, એક બીજો એક પ્રશ્ન છે તમારો પર.
બોલો રાજાજી.
આપણા રાજ્યમાં ભેંસોને ચારો, ભેંસો કેવી છે આપણી?
ભેંસો તો એકદમ અટ્ટી કટ્ટી છે.
કટ્ટી કટ્ટી.
જી રાજાજી.
આપણા રાજ્યમાં કોઈ પ્રશ્ન?
પ્રશ્ન તો હાલ કશો નથી.
સુખ શાંતિ છે બધું?
સુખ શાંતિ છે. તમારા જેવો રાજ્યમાં, આ રાજ્યમાં રાજા મળ્યો છે, પ્રજા સુખી થઈ ગઈ છે.
બરોબર.
ધન્ય છે પ્રજા.
કોઈ પ્રશ્ન હોય તો આ તલવારથી એનું ભોડું કપી નાખું.
જી રાજાજી, કોઈ હોય તો હું તમને કહીશ.
હા,
પ્રધાનજીના મારા નમસ્કાર.
નમસ્કાર સિપાહી.
રાજાજી નમસ્કાર.
નમસ્કાર, મારા સારામાં સારા સૈનિકને મારા નમસ્કાર.
રાજાજી, તમારા બહુ ઘાસચારો મોંઘો થઈ ગયો છે.
ઘાસચારો મોંઘો થઈ ગયો?
હા.
રાજા, હવે તમે જીવો છો, મરી નહીં ગયા.
હા.
અને એવા માણસ છે ને તે 4-4 હજાર રૂપિયા વાળું ઘાસચારો છે.
શું વાત કરી છે!
તમારા રાજ્યમાં ઘાસચારો આટલો બધો મોંઘો થઈ ગયો છે.
આટલી આટલી તો પશુની સંખ્યા નથી ને આટલો ઘાસચારો મોંઘો થઈ ગયો છે.
તેમાં તો પશુઓ એકદમ નરમ થઈ ગયો છે. ઘાસચારો બહુ મોંઘો થઈ ગયો છે.
મારો ઓર્ડર છે, આ જેટલા ઘાસચારા મોંઘા આપતા હોય એમનું ઘાસચારું કાપી લાવવાનું અને આપણી ગાયો ભેંસોને નાખી દેવાનું, બરોબર ને?
હા, અત્યારે તો ઓર્ડર છે.
અત્યારે
હા, અત્યારે સૈનિકને બે જણા જાઓ અને જે ઘાસ મોંઘું આપતું હોય એનું ઘાસ કાપી કાઢવાનું. ઘાસ કાપી અને આપણા ઘોડવાને બધી ગાયો ભેંસોને નાખી દેવાનું, બરોબર?
જી રાજાજી.
અને
જી રાજાજી, જેવી તમારી આજ્ઞા.
જી રાજાજી.
આ મારું હથિયારથી તમે કાપી લાવો, જાઓ.
જી રાજા.
હે સૈનિક, આ પ્રધાનજી તમને ઓર્ડર કરે છે.
ચલો ચલો તાન.
સૈનિકો તૈયાર કરી દો બધા.
ચાલો, તૈયાર કરાવી દો.
ચલો તાન.
હા, જાઓ, મારો ઓર્ડર છે.
રાજાજી. જી રાજાજી, જેવી તમારી આજ્ઞા.
હા.
હે પ્રધાનજી ને સિપાહી હેડ્યા ચોરી કરવા. હે,
હમ.
આ રાજાજીનું મુખ્ય હથિયાર છે. હે સૈનિક, મારી આજ્ઞાનું પાલન કેમ ના કર્યું તે?
શું?
સૈનિક, તને લાવવાનું નતું કીધું મેં?
સૈનિક ના આયા ના તા.
નાયા નતા?
ના.
નાયા વગર લવાય ના, કામમાં ભંગ પડે.
લાયા વગર ના રવાય, કામમાં ભંગ પડે.
આરે જગ્યા છે.
આવે છે. ચલો, માલિક સુઈ રહે છે.
હા, આમનું હેતર છે. આ માગું આલે છે.
આમ ઓય માગું વાલે છે.
આ તો આપણો રાજાજીનો ઓર્ડર છે, ઘાસચારો કાપી દેવાનો,
હા, કાપી નાખી અને પશુઓને નાખી દઈએ.
પશુને ફટાકટા કરી દેવાના.
ખટ્ટા ખટ્ટા. ચલો.
ચલો સિપાહી. પ્રધાન સિપાહી હેડ્યા ચોરી કરવા રે.
હે,
હે સિપાહી, લે.
લાવો આ રાજાજીનું હથિયાર.
રાજાજીનું હથિયાર કમ્પ્લીટ છે. ફટાફટ વાઢી નાખ, આખું હેતર વાઢી નાખવાનું છે. રાજાજીનો ઓર્ડર છે, આખું હેતર વાઢી નાખવાનું છે. કોણ બોલે તને? આ પ્રધાનજી તારી સાથે છે.
પ્રધાનજી, પ્રધાનજી, માલિક તો જાગા નહીં કા?
હે, બોલો બોલો. અરે માલિક આપણો રાજા રાજાજી છે.
એવું છે,
આપણા રાજ્યનો માલિક કોણ? આપણા રાજાજી. એમનો ઓર્ડર હોય એટલે બધું કામ કરી લેવાનું.
કરી નાખી.
હે સૈનિક,
હા, બોલો.
એ ફટાફટ વાટ લે.
બરોબર.
કોઈ આવી ના જાય. હે સૈનિક, કેટલું વાઢ્યું તે?
આટલું બધું.
ફટાફટ વાઢ, જલ્દી જલ્દી કર.
બહુ કાઠું છે.
આ તારી હું ખાતેદારી કરી રહ્યો છું, જલ્દી વાઢ.
હા હા, આ વાઢું છું. જીરો પ્રધાનજી. અલે હું આવ્યું?
અરે, આ શું કરો છો તમે?
હે, શું વગાડ્યું લે તે?
પ્રધાનજી, હું આવ્યું?
આ દડો અમે રમતા હતા બાજુમાં.
ક્યાં છે દડો? લાય દડો લાય,
હા ના, આ તો દડો મારો છે,
કોણ છે?
દડો લાય તું.
દડો અમારો છે.
એ
આ તમે કના પૂછીને વાડો છો?
એ સાઈડ મોરે, તું કોની સામે વાત કરે છે ખબર છે તને?
કોણ છે તું? કોણ છે તું?
અરે હે, આ ટેણિયું આજકાલનું તું કે શું વાત કરે છે?
કોણ છે?
હે સિપાહી, હથિયાર લાવો રાજાજીનું.
લ્યો પ્રધાનજી,
હે ટેણિયા, તું કોની સામે વાત કરે છે?
હા બોલ, કોણ છે તું?
એ રાજાજીનો પ્રધાન છું.
હા પ્રધાનજી, બોલો બોલો, શું હતું?
તું સાલા ટેણીઓ થઈને વાત કરે છે? આ ઘરું કાપી નાખીશ સાલા. લાય દરો લાય, દરો
દડો તો અમારો છે.
દરો આપી દે પ્રધાનજીનો,
લાય.
દડો તો શું લેવા લ્યો છો તમે?
એ સિપાહી, દરો લઈ લે,
દરો આપી દે,
દડો તો અમારો છે.
મારો આદેશ છે તને.
દરો આપી દે ને. લો પ્રધાનજી.
આ કને પૂછીને કાપો છો પણ તમે?
હા,
એ રાજાજીનો ઓર્ડર છે,
આ અમારું ખેતર છે, અમારો ઘાસચારો છે.
ભલે તારો હોય, ઓર્ડર છે રાજાજીનો.
રાજાજીનો ઓર્ડર છે,
આ પ્રધાનજી ઓર્ડર પ્રમાણે કોમ કરશે.
પૂછતા હું 2 મિનિટ ખા ખાવ.
જા જા, તારે જેને લાવવો હોય એને લાય.
લઈ આય.
આ પ્રધાનજી ઊભા છે.
હા,
બોલો સિપાહી, માલિક હશે શું કરશે?
માલિક આવશે તો નીકળી જીવથી રાત.
ને કરવાનું નથી, શું કરશે આવીને?
હા,
રાજાજીનો ઓર્ડર છે.
ઓર્ડર છે.
હે સિપાહી, ચાલ ઉપાડી લે.
હા,
આ હેતરનો ધણી આવે ત્યાં સુધી આપણે આપણી ભેંસોને ઘાસચારો નાખી દઈએ. રાજાજીનો ઓર્ડર છે. એ સિપાહી,
હા, બોલો પ્રધાનજી, બહુ ભારે છે હારું.
ઝડપી ચાલ, ઝડપી. ભારે છે, કેટલો વજન લાગે છે?
હા, વાગે છે.
શું વાગે છે? કાંટા છુપે છે તને?
હા
એ બોલ સિપાહી, વજન પડે છે.
પ્રધાનજી, બહુ વજન પડે છે.
એ પ્રધાન સિપાહી હેડ્યા ઘાસ ચારો નાખવા. એ સિપાહી, ચાલ નાખી દે, ભેંસોને ઘાસ ચારો નાખી દે.
હા, નાખી દઉં.
હે હે ગાય, હાય. આ પ્રધાનજી આ છે, ઓળખે છે તું?
હા, ઓળખે છે.
એ સિપાહી.
હા, બોલો.
આ પ્રધાનજીને ઓળખે છે?
હા, ઓળખે છે.
હે ગાય, હે ગાય, ઓળખે છે તું? ઓળખાણ પડી ગઈ લાગે છે.
પડી જઈ. ચલો પ્રધાનજી.
ચલો આપણા રાજ્યમાં ચલો પાછા.
પાછા.
રાજાજીને કહી દેવાનું તમારો ઓર્ડર તો પૂરો થઈ ગયો.
હા, બરોબર.
બરોબર.
ઘાસ કાપી નાખ્યું.
હા, ચાલો તા.
બાપા, બાપા, પેલા રાજાના સિપાહીઓ અને પ્રધાન આપણા ખેતરમાંથી આપણું ખેતર વાઢી ગયા છે આખું.
અરે શું થયું લે? ક્યારે?
અત્યારે હું જોઈને આવ્યો. અમે દડો રમતા હતા ને તે બાદ દડો ગયો ને હું જોવા ગયો હતો.
કોણ કોણ હતા?
રાજાના પ્રધાન અને સિપાહીઓ હતા.
ચાલે છે આપણે.
ચલો આપણે રાજા પાસે કમ્પ્લેન લઈને જવું પડશે.
રાજાજીના જઈએ જઈએ, ચલો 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 પૂરે.
મારો તો દડો પણ લઈ લીધો છે પાછો.
દડો લઈ લીધો પકડતા. આ છે બાજુ ગયા છે રાય?
આ બાજુમાં ગયા છે, રાજાના દરબારમાં ગયેલા છે.
જતા જોયા. એવું છે, ચલો ચલો રાજાના દરબારમાં.
મને તો લેતા આવો.
ચલો ચલો, તું મારી પાસે થી જોયા હતા ને.
પ્રધાન સિપાહી હેડ્યા રાજાના દરબારમાં.
રાજાજી, રાજાજી.
જી પ્રધાન.
નમસ્કાર અમારા સિપાહી બેનના.
નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
રાજાજી, આ તમારું હથિયાર.
હા, આ હથિયારથી શું કામ કર્યું તમે?
એ સિપાહીને મેં કીધું તું, સિપાહીએ કામ કમામ કરી દીધું.
હા,
તમામ કરી દીધું. લો,
જે ઘાસચારો મોંઘો આપતો હતો એનો ઘાસચારો કાપી કાઢ્યો.
આ મારું હથિયાર.
કાપી નાખ્યું.
બધાનો ઘાસચારો કાપી કાઢ્યો.
ઘાસચારો જે સિપાહી લઈ ગયો હતો મને, એનો ઘાસચારો પૂરો તમામ કરી દીધો.
હા હા, તમામ કર્યો. સરસ કામ કર્યું છે તમે, સરસ કામ. આવું આવું રાજમાં ચાલશે તો આપણે કંઈ જોવું નહીં પડે, સુખી થઈ જશે.
રાજ્ય સુખી થઈ જશે.
હા હા હા. ચલો, બીજી કોઈ સમસ્યા?
સમસ્યા બીજી કોઈ સમસ્યા છે સિપાહી?
બસ, જય રાજાજી.
હા,
બાપ દીકરો હેડ્યા રાજાના દરબાર મોરે.
ઓહો,
સિપાઈ.
બોલો.
અમને રાજાને પાસે જવાની આજ્ઞા છે?
મેં રાજાનું પૂછી જોઉં.
પૂછી જો.
હા રાજાજી.
બોલો સૈનિક.
પ્રજા આવી છે તે આપણે દરબારમાં આવવાની આજ આજ્ઞા માગે છે.
હા, આજ્ઞા છે એમની, આજ્ઞા છે.
ચલો
ચલો. રાજાજી નમસ્કાર.
નમસ્કાર, મારા નમસ્કાર.
નમસ્કાર. બોલો, મારી સમસ્યા છે કે મારા ખેતરમાં કોઈ ઘાસચારો વાઢી ગયું છે.
બોલો, શું સમસ્યા છે તમારી? ઘાસચારો વાટી ગયો છે?
હા,
મારા હોતે તમારું ઘાસચારો કોણ વાટી ગયું છે?
એ મારો દીકરો લાવ્યો તો મને સમાચાર.
દીકરો લાવ્યો હતો?
હા,
તમારે ઘાસચારો કઈ મોઘો બોઘો તો નતો આપે ને?
મારે ઘાસચારો મોંઘો હતો.
તમે વેચવા કાઢેલો તો ઘાસચારો પ્રજાને મોંઘો તો નતો પડતો ને?
ના, મારે પ્રજાને મોંઘો નતો પડતો.
તો પછી કઈ રીતે તમારું ઘાસચારો કેટલા વાગે વઢાણું તમારું?
આજે બપોરે વઢાઈ ગયો છે મારો ઘાસચારો.
બપોરે?
હા.
હું મારા પ્રધાનને પૂછું છું કે આમનો ઘાસચારો તો નથી વાઢે ને? પેલું વાઢવાનું કીધું તે.
જી રાજાજી.
પેલો આપણો પેલો ઘાસચારો અમનો મોંઘો તો નતો ને? એ તો નથી વાઢેલો તમે?
જી રાજાજી. એ સિપાહી, આમનું ખેતર હતું.
હા.
આમનું
હા, એમનું હતું.
જી રાજાજી.
તમે આમનું ઘાસ વાઢ્યું તું?
એ સિપાહી, આપણે બપોરે વાટવા ગયા હતા ત્યારે આમનું ખેતર હતું.
હા. હા, તું
હા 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 દાદા બાપાજી.
અરે રાજાજી ઉભા રહો, મારા દીકરાને પૂછી લ્યો, મારા દીકરાને પૂછી લો કે આ બે જણા હતા.
બોલ દીકરા, શું કેવું છે?
હા, બે જ હતા.
અરે રાજાજી, આ તમારી આજ્ઞા હતી ને.
એટલે
અરે રાજાજી, તમારી આવી આજ્ઞા?
મારી આજ્ઞા તો હતી જ કે જે ઘાસચારો મોંઘો આપે તેનું ઘાસ વાઢીને આપણા પશુઓને નાખવાનું.
પણ ઘાસચારો એટલો મોંઘો નતો રાજાજી યાર.
ઘાસચારો મારો સૈનિક કહેતો હતો કે તેમને પાળિયા બહુ મોંઘો છે.
પાડિયા 4-4 હજાર રૂપિયા હતા.
અરે બીજે તો 5-5 હજાર રૂપિયા લે છે, અમે તો 4000 રાખ્યા હતા.
ના, આપણે સરખું રાખવું જોઈએ, બધાને પોહાય એવું આપવું જોઈએ.
બધાને પોહાય, બધા લઈ જતા હતા, પણ એમને મોંઘો પડ્યો.
પણ મારા સૈનિકને તમારે સસ્તું આપવું જોઈએ.
એ પ્રજા, રાજાનો ન્યાય તમારે માન્ય રાખવો પડશે.
પણ
હા,
રાખવો પડશે.
રાજાનો ન્યાય માન્ય રાખવો પડશે, પણ રાજાજી કહે તો માન્ય રાખવાનો ને.
બધાને સરખા અને ઓછા ભાવે પાળી આપવાના રહેશે.
બધાને સરખા અને ઓછા ભાવે જ પાડી આપતા હતો, પણ બધાને 5-5 હજાર રૂપિયા લઈ ગયા છે અને આરે 2000માં કહેતા હતા, ચોથી મળે યાર રાજાજી.
ના, અત્યારે બધાને છે ને બબે બબે હજારમાં જ પાળી આપવાના.
રાજાજી એમ ના પોહાય યાર.
અરે પ્રજા, આપણે ખાવાનો નથી ઘાસચારો, પશુઓને નાખવાનો છે.
શું છે? હા
ઘાસચારો પશુઓને ખાવાનો છે, પણ
હમ.
હા,
મહેનત આપણે કરીએ છીએ ને.
મહેનત આપણે કરી છે.
રાજાજી, ઉનાળામાં પાણી વાળવામાં ગાભા નીકળી જાય છે.
ગાભા તો નીકળી જાય, પણ સરખા ભાવે આપણે ઢોરાને ખાવાનું છે.
ઢોરોને ખાવાનું છે એટલે સરખા ભાવે આપ્યું છે. 4000માં પોહાય રાજાજી.
અરે પ્રજા, ગાભા તો ગોદડાના આપણે નીકળી જાય છે.
પણ રાજાજી, તમને એટલું સસ્તું પડતું હોય, લેવું હોય તો અમને પૂછવું પડે કે તમારે.
પણ
પણ તમે આવી રીતના ચોરી કરવા ના મોકલાવી યાર.
મારા સૈનિકને મોકલ્યો તો ને તમારા જોડે પાળ્યું રાખવા,
સૈનિકને પાડી રાખવા મોકલ્યો તો સૈનિકને ના પોહાય તો તમને આવીને તમને કમ્પ્લેન કરવી પડે કે મને પોહાતું નથી.
તો મને કમ્પ્લેટ કરી.
તમે રાજાજી તમે પહેલા વાત કરો. આ ડાયરેક્ટ તમે કોકના ઘાસ ચારો ના વાઢી લેવાય.
હું રાજાનો મારો આદેશ હોય તો હું ગમે તે કરી શકું.
તમારો આદેશ હોય તમે.
હું રાજા છું.
એ પ્રજા, તું રાજા જેવડી નથી થઈ ગઈ.
અરે રાજાજી બોલો તમારે.
એ રાજાજી, આમને સજાય મોત નક્કી કરીએ આપણે.
બોલો.
અરે રાજાજી, એમને સજા મોત ના કરાય. ચલો, ઘાસ ચારો તો વાટી ગયા.
કઈ
એમની સજા હું કરવા માંગુ છું.
સજા કરવી પડશે,
એમનું ઘાસ આજે બધું વાઢી નાખું.
ચલો મારી,
કારણ કે આ રાજાના હોમ બોલે છે આ પ્રજા.
હોમું બોલે છે.
અરે રાજાજી, મારી વાત તો સુનો. પહેલા તમે વાટી ગયા તો સો વાટી ગયા, પણ મારા છોકરાનો દડો પણ લઈ ગયા.
દાડો પણ લઈ લીધો છે.
દડો તો એને મા સૈનિકને વાગેલો છે એટલે.
પણ તમારા સૈનિકને વાટતા હોય તો
એ રાજાજી,
હા
વાગે,
આ પ્રધાનજીને દરો વાગેલો.
હા, પ્રધાનજીને દડો વાગેલો.
દરો વાગ્યો તો.
પણ મારા બાબલાનો દડો છે, આપી દો દડો તો એનો.
હે બાબલો, બાબલાએ મને તાણીને માર્યો.
દડો
તાણીને માર્યો નતો, એ રમતા હતા એટલે અડી ગયો.
કઈ વાંધો નથી, પ્રધાનજી દડો છોકરાને આપી દેવું.
લાવો.
હે છોકરા,
રાજાજીને કીધું ના.
રાજાજીને
હા, આદેશ થઈ, શાંતિ રાખવાની તારે, દડો આપી દેવું,
આદેશ કેવો કરે છે? શાંતિથી માગ, એમ
લાવો.
મળી જશે તો.
મળી જશે, બાકી ગરમી નહીં ચાલે.
રાજાજી તો ચલો અમે જઈએ છીએ તાને.
તમારે બીજું કંઈ નહીં કરવાનું, પાળિયા 2-2 હજારમાં આપી દેવાના રહેશે, એટલો મારો આદેશ છે.
ઓકે, તમારે તાન તમારો આદેશ હોય તો તમારો આદેશ નિભાવો છે અમારે.
હા પ્રધાનજી, આમના પાળિયા કોઈ 2000 ઉપર રાખવું ના જોઈએ
ઓકે
જી રાજાજી.
જી રાજાજી, તમારો જેવો આદેશ.
અને આને બહાર સુધી મૂકી આવો.
સિપાહી, આ પ્રજાને મેઘતો હોય અને એ સિપાહી, આ રાજાનું હથિયાર તે કેમ લીધું?
હા, આ રાજાનું હથિયાર છે મારા પાસે.
એ રમવાનું નથી, રાજાને આપી દે. ચાલ લાય, આ
લાય આ બાજુ.
લાવો તાના રે, લાવો.
મારું લઈ જા, રાજાનું હથિયાર ઇમ્પોર્ટન્ટ છે.
ચલો,
અહીંયા તો ચા કરતા કેટલી પણ ગરમ હતી યાર રાજાજીના મહેલમાં તો.
સાચું કહેવાય, રાજાજી મહેલમાં તો ચા કરતા કેટલી ગરમ છે.
હમ.